સુરત શહેરના પાંડેસરા અને ભેસ્તાન વિસ્તારમાં ઘરફોડ કરતા રીઢા આરોપીઓને ઝડપી પાડી ઘરફોડ ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાંચ. નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ સુરત નાઓએ શહેર વિસ્તારમાં બનતા મોબાઈલ સ્નેચિંગ અને ચોરીના ગુનાઓ અટકાવવા અને આવા પ્રકારના ગુનાઓ આચરતા આરોપીઓને પકડી પાડી ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવા જરૂરી સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનની એન્ટી એક્સટોર્શન સ્કોડના પોલીસ માણસો ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સર્વેલન્સથી વર્કઆઉટમાં હતા. દરમિયાન મળેલ બાતમીને આધારે પંચવટી એલઆઈસી આવાસ પાંડેસરા પાસેથી આરોપી અલ્પેશ ઉર્ફે વિપુલ શમશેરસિંહ રાજેન્દ્રસિંહ રાજપૂત, ઉંમર 34, રહેવાસી ઘર નંબર 80, શિવમનગર સોસાયટી, રામદેવ પીર બાબા મંદિરની સામે ગલીમાં, પાંડેસરા ગામ, પાંડેસરા, સુરત ને ચોરીના મોબાઈલ ફોન અને ચોરીના સાધનો સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. આરોપી અગાઉ ઘરફોડ અને શરીર સંબંધી ગુનામાં પકડાઈ ચૂક્યો છે. પાસાની તડીપારની સજા કાપી આવ્યો છે. હાલમાં પાસાની સજા કાપી આવ્યા બાદ મોજશોખ પૂરા કરવા માટે પાંડેસરા વિસ્તારમાંથી ઘરમાં ઘૂસીને મોબાઈલ ફોન અને સામાન ચોરી કરવાની ટેવવાળો છે. આચરેલા ગુનાની કબૂલાત કરતા વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે.